સુરત શહેરના વરાછા પોલીસે બાતમીના આધારે ખાંડ બજારથી જાડા બાવાના ટેકરા તરફ જવાના મુખ્ય માર્ગ પરથી 22 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે એક CRPF જવાનને રંગે હાથ પકડી પાડ્યો હતો. દિલ્હી સીઆરપીએફમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા simanchal chetan nahake પોતાની આર્થિક તંગી અને ભાઈની કેન્સરની સારવારમાં થયેલા 15 લાખના દેવા તેમજ ઘરની EMI ભરવા માટે નશાના કાળા કારોબારમાં ધકેલાઈ ગયા હોવાનો લૂલો બચાવ કર્યો હતો.
વરાછા પોલીસને ખાંડ બજારથી ઝાડા બાવાના ટેકરા તરફ જતા મેઇન રોડ પર એક શંકાસ્પદ શખ્સ ગાંજાનો જથ્થો લઈને વેચાણ કરવા આવવાનો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી simanchal chetan nahakને તેની પાસેથી રહેલી ટ્રોલી તથા હેન્ડબેગમાંથી પ્રતિબંધિત માદક પદાર્થ ગાંજો મળી આવતા ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી કુલ 22 કિલો 258 ગ્રામ ગાંજો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 2,27,840ની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સીમાંચલ પાસેથી મળેલા I card પરથી તે દિલ્હી સીઆરપીએફનો જવાન હોવાનું જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આરોપી જવાને કરેલી કબૂલાત પ્રમાણે તે 2015થી CRPF જવાન તરીકે ફરજ બજાવે છે અને કાશ્મીરમાં પુલવામામાં પણ નોકરી કરી ચૂક્યો છે. હાલ તે દિલ્હીની રોહિણી જેલમાં પોસ્ટિંગ પર હતો અને તેની આસામ બદલી થઈ ગઈ હતી, પરંતુ તેણે ત્યાં જોઈનિંગ કર્યું ન હતું. આર્થિક તંગી નિવારવા માટે તે આ ગાંજો ઓરિસ્સાથી 8,000 પ્રતિ કિલોના ભાવે ખરીદી સુરત એક ગ્રાહકને આપવા માટે આવ્યો હતો. જોકે તે ગ્રાહક આવ્યો જ ન હતો. કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા સીમાંચલ પર તેના ભાઈની કેન્સરની સારવારમાં 15 લાખનું દેવું થઈ ગયું હતું. માસિક 46,000ના પગારમાંથી 26,000 ઘરની ઈએમઆઈમાં જતા રહેતા હતા, જેના કારણે મકાનનું ભાડું અને બીજા ખર્ચાને પહોંચી વળવું તેના માટે મુશ્કેલ બન્યું હતું. તેની બદલી આસામ થઈ હતી અને છૂટા થવા માટે મળેલી રજાના સમયગાળામાં પુત્રના મુંડન માટે અંબાજી જવા દરમિયાન રસ્તામાં સુરતમાં ગાંજો વેચીને રોકડી કરવા માટે ઉતર્યો હતો અને ઉધનામાં રોકાણ કર્યું હતું. સીઆરપીએફમાં ફરજ બજાવતો હોવા છતાં સીમાંચલ વધુ પૈસા કમાવા માટે ગાંજો વેચાણ માટે લાવવાનું શરૂ કર્યું હતું. તેણે પહેલી વખત ગાંજો ટ્રેનમાં લાવતી વખતે પોતાના આઈ કાર્ડનો ઉપયોગ કરી પહેલી ખેપમાં સફળ રહ્યો હતો. આથી ફરીવાર પણ આઈ કાર્ડના દમ પર ઓરિસ્સાથી ગાંજો લાવ્યો, પરંતુ આ વખતે વરાછા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે હવે આ જથ્થો કોની પાસેથી લાવવામાં આવ્યો હતો અને સુરતમાં કોને આપવાનો હતો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ સાથે જ પોલીસ દ્વારા આરોપી અંગે ગૃહ વિભાગ પાસેથી માહિતી પણ મંગાવવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.